જી નીતિનભાઈ, કઈ દબાણ હટાવવાની વાત ચાલી રહી છે, શું કહેશો?
દબાણની સમસ્યા હવે તો આખા શહેરની થઈ ગઈ છે. એના મૂળમાં, મારી રજૂઆતના મૂળમાં કોર્ટ વિસ્તારની ખાસ સમસ્યાઓ છે. કોર્ટ વિસ્તારના લોકો જે અહીંયાથી રહેઠાણ છોડી છોડીને બીજે રહેવા જાય છે, એ સમસ્યાના મૂળમાં અહીંયા આગળ ગેરકાયદેસર રોડ પર થતા પાર્કિંગો અને દબાણો એની મૂળ સમસ્યા છે. આ અંગે વારંવાર મેં અગાઉ રજૂઆતો કરી છે, કાલે ફરી વખત રજૂઆત કરી છે, કારણ કે હવે અમને થોડી આશા એવી બંધાઈ છે કે મેયર અને પોલીસ કમિશનરને મહાનગરપાલિકાની ટીમ જે રીતે વરાછામાં કામગીરી કરે છે એ રીતે અહીંયા અમારા કોર્ટ વિસ્તાર માટે પણ જાગૃતતા દાખવશે અને કોર્ટ વિસ્તારને પણ આ બધી સમસ્યામાંથી મુક્ત કરશે.
નીતિનભાઈ, વર્ષોથી આ દબાણ આમનો આમ જ છે, તમને લાગે છે કે અવાર પછી આ દબાણ અહીંયાથી હટશે?
અમારા રાજકારણીઓ અને ખાસ કરીને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીને સુરત જનરલ હોસ્પિટલના પ્રમુખે લેટર લખેલો છે. ગયા વખતે પણ એમને પત્ર લખવામાં આવેલો હતો. કદાચ મને ખાતરી છે કે હર્ષભાઈએ આની સૂચના આપી હશે, પરંતુ તંત્રને ગાંઠતું નથી, એટલે ત્યાર પછી પણ આ સમસ્યા ઉપસ્થિત છે, તો મને નથી લાગતું કે આ સમસ્યાનો કોઈ ઉકેલ આવે.
તો આગળ કેવા પ્રયત્નો રહેશે? આ જે ચૌટા બુટમાં દબાણ છે, કઈ રીતનું તમારો આગળની કાર્યવાહી રહેશે?
હું તો મારી રીતે મારી ફરજ નિભાવતો રહીશ ને મારી રજૂઆતો કરતો રહીશ. આગળ મારે કોઈ પગલાં ભરવા હશે તો હું જે તે સમયે જાહેર કરીશ.